વડોદરા કોર્પોરેશનને ચુંગફા નામની ચાઇનીઝ હોટલને સીલ કરી દસ હજારનો દંડ ફટકાર્યો. સ્વચ્છતાને લઈ કોર્પોરેશન થયું એક્ટિવ, જાહેરમાં કચરો નાખનાર સામે કરી દંડનાત્મક કાર્યવાહી. જેતલપુર રોડ પર રેસ્ટોરન્ટના સંચાલકે ફેંક્યો હતો કચરો, કોર્પોરેશનના સિક્યુરિટી કચરો નાખતા ઝડપ્યો હતો રંગે હાથે. પશ્ચિમ ઝોનના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવેરે કરી કાર્યવાહી. અલકાપુરી વિસ્તારમાં એરિસ ટાવર ખાતે આવે છે ચુંગફા ચાઇનીઝ રેસ્ટોરન્ટ. ચુંગફા ચાઇનીઝ રેસ્ટોરન્ટને કરી સીલ, દસ હજારનો ફટકાર્યો દંડ. જો દંડ ભરે અને ન ભરે તો સીલ રખાશે યથાવત. Reporter Rahul Rajput, Y N N news.
Chinese restaurant है।
क्यों ये बंद क्यों कर दिया?
क्या है,
ये सील क्यों किया कॉर्पोरेशन ने?
कहाँ सील किया? सील नहीं किया अभी तो, मतलब तो अभी तो मैं शटर फेंक के गया, पता नहीं सील की गया मैं तो कब लगाया पता भी नहीं मेरे को।
ये नोटिस लगाया है? नहीं, सील हो गया है।
ऐसा है।
तो वो कचरा क्यों फेंका आपने जो जेतलपुर?
अबे वो मतलब गाड़ी में फेंकता है तो गाड़ी आया नहीं तो, तो हम लोग ने कल रात को ऐसे फेंक दिया। तो
पर ये फेंकना चाहिए ऐसा?
नहीं फेंकना नहीं चाहिए तो आपकी बात बराबर है, पर उसको वो उपाय भी नहीं, नहीं कोई उपाय भी नहीं था इसके लिए तो किया और क्या।
हाँ, नहीं अभी तो आप हंस रहे हो, तो दोबारा भी फेंकोगे?
नहीं सर, अभी गलती क्या हमने बोल दिया, उन लोगों ने गलती हो गया, माफ़ी, अभी क्या, और नेक्स्ट टाइम कभी ऐसे होगा भी नहीं। अगर नहीं की भाई गाड़ी भी नहीं आएगा तो भी दोबारा रख देगा, दूसरा दिन फेंकेगा, दो दिन
नहीं, ये कॉर्पोरेशन सब जगह पे जो कंटेनर रखता है तो वहाँ नहीं डालना चाहिए आपको कंटेनर में।
कब
एक कॉर्पोरेशन जो कचरा फेंकने के लिए जो कंटेनर रखते हैं, हाँ
उसमें डाल सकता है, मेरे को नहीं मिलते होटल वाले का कचरा उसमें डाल सकता है। मेरे को लगा नॉर्मली जो रास्ते में जो लोग चलते फिरते लोग होते हैं सफारी, उन लोग के लिए रखा होगा छोटा छोटा कंटेनर, पर होटल वाले के लिए रखा मेरे को इतना नहीं मालूम।
अब नहीं डालोगे ना आप?
नहीं अभी मैं कभी नहीं डालूंगा, आज गलती माफ़ी मांग लेता है और क्या।
गलती गलती है, दस हजार भरने का आया है तो भरोगे?
हाँ तो सेठ उसे बोलना पड़ेगा जिसका होटल है उनको।
सेठ को मालूम है ये चीज हुआ है अभी।
बात तो करके गया था जो लोग आया था तो।
अच्छा, तुम यहाँ पे काम करते हो?
अब मैं तो यह काम करता हूँ खाली।
ठीक है।
मेरा नाम विश्वा विश्वास है।
हाँ,
विश्वा विश्वास, विश्वा विश्वास।
विश्वास, विश्वास। और सरनेम?
अरे बोला था विश्वा विश्वास मेरा नाम है पूरा,
अटक क्या है? अटक विश्व विश्वास। अच्छा,
बोल रहा हूँ फिर भी।
જે આ ચુંગ ફા ચાઇનીઝ રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવી છે, શું કારણ છે, કેમ સીલ કરવામાં આવી છે,
ગઈકાલે વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર આઠના જેતલપુર બ્રિજ નીચેના વિસ્તારમાં બ્રિજ નીચે રાત્રે અગિયાર વાગ્યે ચુંગફા રેસ્ટોરન્ટ અલકાપુરીના જે કર્મચારી છે તે જાહેરની અંદર વધેલો ખોરાક અને કચરો નાખતા અમારા સિક્યુરિટીના હાથે પકડાઈ ગયેલ છે. અમારા સિક્યુરિટીના સ્ટાફે એમને પકડી લીધેલ છે અને અધિકારીને જાણ કરેલ છે અને જે તે કર્મચારી છે એણે પોતાનો ગુનો સ્વીકારેલો છે અને આજરોજ તેના કડક પગલાંના ભાગરૂપે ચુંગફા રેસ્ટોરન્ટ અલકાપુરી એને આપણે સીલ કરી રહ્યા છે.
શું કહેશો, કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે સીલ કર્યા પછી?
જે કર્મચારીઓ કે જે ખાનગી સફાઈ સેવકો વગેરે જો જાહેરમાં કચરો નાખશે તો તેની અમે કડક કાર્યવાહી કરવામાં આવશે અને દંડ પણ કરવામાં આવશે અને એવી રેસ્ટોરન્ટ હોટલ હશે તો તેને સીલ પણ કરવામાં આવશે.
આમાં કોઈ દંડ કરવામાં આવશે અમને?
આ લોકોને અત્યારે દસ હજાર રૂપિયાની આપણે જણાવ્યું છે, દસ હજાર રૂપિયા દંડ કરવાનું, દસ હજાર રૂપિયા દંડ ભરશે ત્યારબાદ સીલ ખોલવામાં આવશે અને ત્યાર સુધી જ્યાં સુધી નહીં ભરશે ત્યાં સુધી હોટલ એની સીલ રાખવામાં આવશે.
શું તાકીદ કરશો અન્ય લોકોને, વેપારીઓને, દુકાનદારોને શું તાકીદ કરશો?
અન્ય તમામ હોટલ, રેસ્ટોરન્ટ, લારી ગલ્લા વાળાને ખાસ વિનંતી છે કે તેઓ પોતાનો કચરો કચરાપેટીમાં ડોર ટુ ડોરમાં જ નાખે, અન્યથા જાહેરમાં કચરો નાખતા પકડાશે તો કોર્પોરેશન દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે. લારી ગલ્લા જપ્ત કરવામાં આવશે, હોટલ રેસ્ટોરન્ટ હશે તો સીલ કરવામાં આવશે અને મોટો કડક દંડ કરવામાં આવશે.
Okay sir.
એક જણ પકડો, એક જણ.
ના, બરોબર છે, અહીંયા બરોબર છે, અહીંયા પકડી દે. ઠીક છે. ન્યૂઝ એટીન દેખાય નહીં. આવે છે. હા, લો, ઉપર કરો સર, ઉપર કરો, ચલો.
Subscribe now and press the bell icon. Never miss an update.